તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો કેમ છો, મજામાં? હું ને ગુડ્ડુભાઈ બંને આવી ગયા છીએ પીપાવાવ પોર્ટમાં ફોટોશૂટ માટે થોડુંક ઘણું. તો ગાજી વિગત તો અહીંની ખબર છે નહીં, જેટલી ખબર છે એટલી તમને કહે. ને આ બધી બિલ્ડિંગો જોવો, આ ફેક્ટરી છે, આવું એવું બધું છે ને ગુડ્ડુભાઈ કરે છે ગાડી. આગળ અમારે લેવા જવાનું છે આઉટડોર. તો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, આમને મજા આવશે. નાનો એવો વીડિયો બનાવી નાખવી, બનાવતો નહોતો, શોર્ટ વીડિયો બનાવ્યો હતો, પણ લોંગ કરી નાખ્યો છે હવે અત્યારથી. કુતુબ મીનાર હે ગુડ્ડુભાઈ, ये क्या है? क्या इतना बड़ा?
अबे साले, तभी से मेरा मत माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
You stole my heart of gold after my silver soul. Can you dig in?
જે વસ્તુ જોવા મળી છે તમને બતાવું. મંદિર જોવો તમે ખાલી એકવાર, અલગ જ મંદિર છે આ. સો ટકા નહીં જોયું હોય તમે કોઈ દિવસ. અંદરથી પછી તમને બતાવું, પણ અત્યારે આ ખાલી જોઈ લો. બસ ને એવું તો હવે આવ્યું ફોકસ. કમાલ છે ભાઈ, હકીકત કમાલ.
અંદર એક નંબર.
અંદર એક નંબર છે ભાઈ. હાલો તમને અંદર જઈને બતાવું. અંદર સામગ્રી છે, બેગ તૈયાર કરી લઈ, પગ દુખે છે. હાલો તો મળ્યા આવે અંદર. ફાઇનલી તો આપણે આપણી લોકેશન ઉપર પહોંચી ગયા છીએ શૂટની. ને આની હરકત જોવો તમે. હું ભાઈ તને નડે અહીંયા? હું નડે તને ઈ?
આ કંઈક શિયાળું નવું છે કંઈક.
નખરા કૂટે નહીં ભાઈ કોઈ દિવસ. હા, આપણું ગિમ્બલ પડ્યું છે ને કપલ સામેની બાજુ છે. મંદિરમાં જવાની જે કે અંદર પરમિશન આપી નથી. મંદિર છે એક નંબર, કાંઈ ઘટે નહીં. આ બસો પડી ગુજરાતની. પરમિશન લેવા ગયા છે, પરમિશન મળી નથી હજી. પરમિશન મળે તો ભાગે, ના ન કરતા પછી આપણે આપણા કામ તો છે જ તે, આપણે નીકળી જાવું પછી. સારું તો બન્યા રહેજો આમનો વિડીયોમાં. હે ખારું. જો કે કોઈ પીપાવામાં આવ્યું હોય ને બસની સુવિધા કે એવું તો મળે નહીં, તો સો ટકા અહીંયા સુવિધા છે એવું લાગે છે. તમને બતાવું, જો મહેસાણા છે, આ કોયાવા, પછી લખ્યું છે વાયા, રાણીપ, અમદાવાદ, બાવળા, ઢોલેરા, ભાવનગર, તળાજા, મહુવા ને રાજુલા. એટલે લગનની છે ને એક આ બીજી બસ. આ દાહોદ ને આ તો આપણે બહારની જ છે. આપણે હવે એટલે જોઈ લેજો ભાઈ, કોઈને પણ કામ આવી જાય. ચાતો તો નથી વીડિયો વાયરલ, પણ તોય કહી દેવી કે જોઈ લેજો. તો વીડિયો બનાવી લેજો. ઉધરસ ને એવું બધું છે પાછું હારો હાથ, તો મજા આવશે. હમણાં કપલ શૂટ આપણે ચાલુ કરશું, જો બતાવો એમ હશે તો તમને બતાવીશ, નકર બાય બાય.
એક સાથે.
નજીક આવો કઈ એકબીજાને હાથમાં હાથ આપી દેવાનો, પછી તમે ફેસ ટચ કરાવી દેવાનો.
રિસોર્ટ લેવાનો થયો છે પાછો.
ઓકે,
મારા ગુડ્ડુભાઈ સમજાવે છે. ફરી વાર શોટ લે છે ગુડ્ડુભાઈ હવે.
ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. જો એકબીજાની સામે આવો નજીક.
Couple perfect.
Any deeper now. I gave you all I own, put you on this golden throne, but I'm a little stronger now. You cashed in on my promises. You know I'm too generous. Now I've learned to never help you out. 'Cause I'm done cleaning up your mess. Found myself in my regrets. I've become a little stronger now. A little stronger now.
Hello guys, તો આવી ગયા પાછા. જોરદાર એવું લોકેશન છે. આની કોયલ તક વહી ગઈ લાગે.
સારી સગાલી જોઈ
ક્યાં હે પ્રાણી? એક પ્રાણી બતાય. અને ભાઈ બારલી મને કહેતો પ્રાણી સંગ્રહાલય છે, પણ અહીંયા પ્રાણી સંગ્રહાલય દેખાણું ને કબૂતરા દેખાય. કપલ આવે છે ને, જોરદાર એવું લોકેશન મળી ગયું છે, એટલે ભોગાત કાઢી નાખવાના છે. જો અહીંયા મસ્ત આવી જાય ગતા. અહીંયા ત્યાં અહીંયા ત્યાં આગળ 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 જરૂર. હમ પાછળ કપલ હાલું આવે છે આમ. હા ચાલો તો કપલ શૂટ સ્ટાર્ટ કરીએ છીએ. મળીએ તમને થોડી વાર પછી. Bye bye. તમારામાં નંબર તમારામાં સેન્ડ કરી દીધો છે. ટેક્સ્ટ મેસેજ નામ ગોપાલભાઈ નામ છે એનું. એમ કહેજો ગુડ્ડુ ડ્રીમ સ્ટુડિયોમાંથી વાત કરી કહેજો. નંબર આપ્યો ડ્રીમ સ્ટુડિયોમાંથી નંબર આપ્યો એમ કહેજો.
આવો આપણે એકબીજાના હાથમાં. ચાલો જો આ છે બંને. ઓકે, એક મિનિટ. ઓકે,
ભટકાતો નહીં ભાઈ, બીજું કાંઈ નહીં. નકર જ થઈ જાવ ખોટે ખોટા. આમને બે મૂકી દીધી ભાઈ સાઈડમાં. આમ બધી જગ્યાએ કપલ બેઠા છે ને પીપાઓ જોરદાર ભાઈ છે રિયલી.
જે પર મારી સામે ન જોતા. રેડી?
You cashed in on my promises. You know
તો તમને મંદિર બતાવવા પાછો આવ્યો છું. મંદિર ખુલી ગયું છે, તમને અંદરથી જરીક નજારો બતાવી દઉં. હું ભાગી જ જતો હતો તળાજા પડી, પેલા તમને પણ બતાવી દઉં. જો એ ફોટો પડો સધી નાખ્યા યાર, રસ્તો થાકી ગયો. કેમેરો લેવા પાછો આવ્યો, હવે ફોટો પાડો. ચાલો પાડી દેવી ને ચાલો ઘડી કરીને તમને બતાડું પાછું મસ્તીનો cinematic shot.
I'm too generous. Now I've learned to never help you out. 'Cause I'm done cleaning up your mess. Found myself in my regrets. I've become a little stronger now. A little stronger now. A little stronger now. A little stronger now. A little stronger. You cashed in on my promises. You
Hello guys, તો આપણો ફોટોશૂટ થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે નીકળી ગયા છીએ ઘરે ને આ પીપાવાવની જે જગ્યા છે એમાં જો માલ ટ્રાન્સફર કરવા માટે સ્પેશિયલ આ કંઈક ક્રેન એવી છે અલગ, એ જે હોય આપને કઈ પૂછતી નથી આમાં બહુ. તો હવે આઈલી નીકળવા છે સીધો આપણે તળાજા નહીં, સીધો ઠળિયા. તો મળ્યા તમને આગળ થાય, મળ્યા તો મળ્યા, ન કરો સીધા સાંજે મળ્યા. Bye bye. પીપાવાવની બહાર એક્ઝિટ લેવા માટે પહેલા તો અહીંયા સિક્યુર હે સિક્યુરિટી હોય, પણ સિક્યુરિટી છે નહીં, સાઈડમાં ઊભા છે, આપણે કોઈને કાંઈ ના બતાવવા નથી. હવે આપણે નીકળવાનું છે તળાજા. તો bye bye.
know I'm too generous. Now I've learned to never help you out. 'Cause I'm done cleaning up your mess. Found myself in my regrets. I've become a little stronger now. A little stronger now.
હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે આપણી લોકેશન પર પહોંચી ગયા છે.
આ રાખ ને મારા વાલા.
ભાઈ બહુ હળી કરે છે અમારી, મને દાળ ચડી ગઈ છે એની માથે, પણ મારે કંઈ કહેવાય એમ છે નહીં. હું તો લાઇટ લઈને ઊભો છું.
બસ અહીંયા જ લેવાના છે. હાલો સાહેબ, પાણી કેતો થોડીક લે.
હા ભાઈ, શૂટ ચાલુ કરી દીધું છે, હાલે છે. મારા બળતરા છે, હું થાકી ગયો છું હાવ, મારે કાંઈ કરવાનું થતું નથી હવે, હાવ એટલે હું થાકી ગયો છું. એક નંબર ભાઈ બનાવેલું છે બધું જો. સારું તો વિડીયો બન્યા રહેજો. ઓલો વ્યૂ જશે મને મૂકીને તો હું ભાગું. Bye bye.
ગંધાઈ કેવો આ
વાસ કેવો માડે આ તો વાગેલું ભાઈ સોપડી દે છે.
આયા દેખાડ, દવા નો પોધો દેખાડ, શું કેવાય?
દવાનો પોધો પોધો જરો ઓલા પડે પોધો આઈ જરો એ પોધા.
પૌધા.
હાલો ફાઇનલી અમારું કામ થઈ ગયું છે પૂરું, પેકઅપ કરી નાખ્યું છે ને હવે નીકળી જશે ઘરે.
ઉપડતોય નહીં લા.
ઉધરે થઈ ગયેલી છે પાછી.
મોટા બહુ કીધી હોય.
એટલા ભાઈ બહુ નીડ્યો કાઢે એટલે ગટ.
હા હા ખતમ.
હાલો તો હવે તમને મળ્યા કાલે નહીં, હવે તો કીધી મળ્યા નક્કી નહીં. હાલો બાય બાય.
જઈયા તો ભલ્યા.
રિયા તો મળ્યા, રિયા જ નથી.